નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ભારતના અને ગુજરાતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, ગઈકાલની સરખામણીમાં તેમાં વધારો કે ઘટાડો થવા જોવા મળ્યો તેની વાત કરીશું. એ સાથે ચાંદીના ભાવ પણ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો, સૌપ્રથમ આપણે વાત કરીશું 24 કેરેટ સોનાના ભાવ વિશે. ગઈકાલની તારીખ અને આજની તારીખમાં પ્રતિ 10 ગ્રામે 24 કેરેટ સોનાના ભાવમાં કેટલો ઘટાડો થયો તે પણ જાણી લઈશું. આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામની કિંમત 12,513 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1,01,004 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,25,130 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,51,300 રૂપિયા. ગઈકાલે આ ભાવ હતો 1,25,840 રૂપિયા અને આજે આ ભાવ છે 1,25,130 રૂપિયા. જેમાં જોવા જઈએ તો 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે એક દિવસની અંદર 710 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,470 રૂપિયા, 8 ગ્રામની કિંમત 91,760 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,14,700 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,47,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,15,350 રૂપિયા અને આજે આ ભાવ છે 1,14,700 રૂપિયા. જેમાં જોવા જઈએ તો કુલ 22 કેરેટ સોનાના ભાવમાં એક જ દિવસની અંદર 650 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 9,385 રૂપિયા, 8 ગ્રામની કિંમત 75,080 રૂપિયા, 10 ગ્રામની કિંમત 93,850 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,38,500 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 94,380 રૂપિયા અને આજે આ ભાવ છે 93,850 રૂપિયા. જેમાં કુલ 18 કેરેટ સોનાના ભાવમાં એક જ દિવસની અંદર પ્રતિ 10 ગ્રામની વાત કરીએ તો 530 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું ચાંદીના ભાવ વિશે. ચાંદીની કિંમતોમાં ગઈકાલની સરખામણીમાં કેટલો ફેરફાર જોવા મળ્યો તેની વાત આપણે કરવાના છીએ. 1 ગ્રામ ચાંદીની કિંમત 163 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1304 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1630 રૂપિયા, 100 ગ્રામની કિંમત 16,300 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,63,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો 1,64,000 રૂપિયા અને આજે ભાવ છે 1,63,000 રૂપિયા. જેમાં ચાંદીના ભાવમાં કુલ એક જ દિવસની અંદર 1000 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું કે સોના ચાંદીના ભાવમાં ખરેખર રોકાણ કરવું સુરક્ષિત છે કે શું?
સોનામાં રોકાણ કરવું ખરેખર કેટલું સુરક્ષિત? સોનાના ભાવ આગળના સમયમાં વધવાની કે ઘટવાની કેટલી શક્યતાઓ છે તે પણ આપણે આ વિડીયોમાં જાણી લઈએ. તો સૌપ્રથમ વાત કરીશું સોનાના ભાવમાં અઠવાડિયાના પહેલા દિવસે કેટલો ઘટાડો થયો અને ચાંદી મોંઘી થઈ કે સસ્તી, તેની વાત આપણે આ વિડીયોમાં કરી લઈએ. વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ ઔસ દીઠ $3,996.93 પર છે. ગોલ્ડમેન્સનો અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનું $4,900 પ્રતિ ઔસ સુધી પહોંચી જશે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું $4,600 પ્રતિ ઔસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી અને આવનાર સમયમાં સોનું લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આ હતા સોના ચાંદીને લઈ મહત્ત્વના સમાચાર અને મહત્ત્વના સોના ચાંદીના ભાવ. ભાવ વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. સોના ચાંદીના ભાવ વધ્યા કેમ? તે વૈશ્વિક બુલિયન બજારની તેજીના પગલે ભારતીય બજારોમાં પણ સોના ચાંદીના ભાવ વધે. શટડાઉન બાદ અમેરિકાના આર્થિક આંકડા જાહેર થઈ રહ્યા છે. અમેરિકાના ચિંતાજનક બેરોજગારીના આંકડા બાદ કિંમતી ધાતુમાં તેજી. પાછલા અઠવાડિયાની તુલનામાં અમેરિકામાં બેરોજગારી વધીને 2,32,000 થઈ છે, જે અગાઉ 2,18,000 હતી. આમ નબળા રોજગારી આંકડાને માર્કેટ સેન્ટિમેન્ટ નબળું પડતા રોકાણકારો ફરી સેફ હેવન કહેવાતા સોના ચાંદી તરફ આકર્ષાઈ રહ્યા છે. એ કારણે જ સોના ચાંદીના ભાવ પણ વધી રહ્યા છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.